Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. તો આજ તો જવાનું છે આપણે, તમને આગળ ખબર પડી જશે ક્યાં જવાનું છે. પણ બપોરે 1 વાગે જવાનું છે, તો 12:30 આસપાસ નીકળી જશું. ચાલો તો આપણે આગળ જોઈએ. આજે આપણે સીધ જવાના છીએ. ઓકે, બધા નાસ્તો કરવા બેસી ગયા છે, પૌવા બટેટા અને ચા. ચાલો બધા નાસ્તો કરવા. ચાલો બધા જમવા. બટેટાનું શાક, દાળ ભાત, રાઈમ, કેરી,
કેરી,
શ્રીખંડ. હાલો, તમારે આવશે પુના?
ભૂમિ પુના જવું છે ને તો ભૂમિ વહેલા વહેલા જમવા બેસી ગઈ.
હા.
હા, પછી આવશું પાછા હો.
હાલો ને, મજા આવશે.
ના, એમ કામ વગર ન નીકળે. તમે કામ હતું તો આવ્યા.
હાલો નાની, આવજો.
આવજો પાછા.
પાછા.
વહેલા વહેલા આવજો.
હા, પાછા વેલા વેલા આવશે.
હવનમાં.
હા, પાક્કું પાક્કું. હાલો, આવજો.
આવજો.
હાલો માસી, તમારે નથી આવું?
ના ના, હું કાલ આવીશ.
કાલે?
જવું.
ઓકે.
ટ્રેનમાં તમે.
રેડી?
Ready ready.
હાલો મામી, આવજો.
હાલો, આવજો.
આવજો તમે વેલા વેલા.
ત્યાં જામનગર.
હા.
તું અહીંયા આવજે ઘરે.
હા, તમે આવજો. નીકળી ગયા છીએ તો અમે નાનીના ઘરેથી રિક્ષામાં બસ માટે. આપણી બસ આવી જ ગઈ છે, ઓલમોસ્ટ ટાઈમ જ છે. એટલે બસમાં બેસી ગયા છીએ. ચાલો બધા પૂના રાજકોટમાંથી બહાર નીકળી છીએ ને પહોંચી ગયા છે આપણે લીંબડી દર્શન હોટલમાં. જો આ દર્શન હોટલ છે, ત્યાં બધું મળી રહે, જેને જે જમવું હોય, નાસ્તો કરવો હોય, ચા પાણી, બધી વસ્તુ. અમદાવાદ આવી ગયું, અમદાવાદ. આ છે અમારી બસ, મનીષ ટ્રાવેલ્સ, અને અમે ડિનર માટે ઊભી રાખી છે બસ. ગેલેક્સી કરીને હોટલ છે વડોદરા પાસે, ત્યાં. ચાલો તો ફાઇનલી પૂના પહોંચી ગયા છીએ. 7:30 જેવું થયું છે. પૂનાનું વેધર જોઈ લ્યો, એકદમ મસ્ત વરસાદ જેવું છે. આજનો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.